બાયડ દેહગામ હાઈવે રોડ પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. બાયડ તરફથી ગીટગપચી ભરેલી ટ્રક દહેગામ તરફ જઈ રહી હતી, ત્યારે ડાભા સ્ટેન્ડ પાસે ઊભી રહેલી ટ્રક પાછળ ઘૂસી જતા ગીટગપચી ભરેલી ટ્રકનો કચ્ચરઘાણ બોલાઈ ગયો હતો અને રસ્તાની બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો હતો. સવારના પરોઢે અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ડ્રાઈવરને બહાર કાઢવાની કોશિશ કરી હતી, પરંતુ ડ્રાઈવરના પગ ફસાઈ જતા જેસીબી મશીન બોલાવીને ટ્રકનો આગળના ભાગથી તોડીને બહાર કાઢવામાં આવ્યો હતો અને ડ્રાઈવરના પગના ભાગે નાની મોટી ઈજાઓ થઈ હતી, પરંતુ કમનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી. બાયડ દેહગામ હાઈવે રોડ પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. બાયડ તરફથી ગીટગપચી ભરેલી ટ્રક દહેગામ તરફ જઈ રહી હતી, ત્યારે ડાભા સ્ટેન્ડ પાસે ઊભી રહેલી ટ્રક પાછળ ઘૂસી જતા ગીટગપચી ભરેલી ટ્રકનો કચ્ચરઘાણ બોલાઈ ગયો હતો અને રસ્તાની બંને બાજુ ટ્રાફિક જામ થઈ ગયો હતો. સવારના પરોઢે અકસ્માત સર્જાતા આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ડ્રાઈવરને બહાર કાઢવાની કોશિશ કરી હતી, પરંતુ ડ્રાઈવરના પગ ફસાઈ જતા જેસીબી મશીન બોલાવીને ટ્રકનો આગળના ભાગથી તોડીને બહાર કાઢવામાં આવ્યો હતો અને ડ્રાઈવરના પગના ભાગે નાની મોટી ઈજાઓ થઈ હતી, પરંતુ કમનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થયો હતો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.